ગાઈસ, સવારના 8 વાગી ગયા છે અને નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયો છું. ગુલાબી ઠંડી સવારે હતી, હવે રેડી થઈ ગયું, સ્વેટરની જરૂર નથી. અને બહાર માંડવો શરૂ થઈ ગયો છે. ચાલો હવે માંડવો જઈએ. પેલાના જમાનામાં ફોટા ઉપર પૈસા લેતા આ લોકો, ત્યારે એક ફોટાનો આ પડાવતા આખા માંડવામાં 5 રૂપિયા લેતા એક ફોટાના, આ ફોટો પડાવતા. આ બધા ક્યારના ગોતે છે, અણવર ક્યાં, અણવર ક્યાં, ક્યાં વહી ગયા હતા?
અમે છોકરા ગોતો જતા.
હે, બાર ભાગી ગયો તો?
હેલો એવરીવન, આપણું હાર્દિક સ્વાગત કરે છે માલવિયા ફેમિલીમાં.
ના ના,
ગોરદાદા ખીજાઈ ગયા.
કઈ ના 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 ના, ઈ એને હાલ એને ખોટું નથી લાગતું. નહીં, એને નથી લાગતું.
એ દાદા બે રોટલો બધું ખાઈ લે.
ગાઈઝ, હવે જઈએ છે સાંકડો વધારવા માટે, એટલે હું તો ખાલી વિડીયો ઉતારવા માટે જાઉં, બાકી બધા બીજાનું કામ કરશે. કેમ છે, મજામાં ને?
બસ એકદમ મજા મજા. કેમ?
આપણે તમ તારે ગમે ત્યારે ખુશ જ હોય. આવ ભાઈ, આવ આવ. તું તો બહુ વહેલો ઉઠી ગયો ને.
એટલે બહુ વહેલો ઉઠી ગયો.
સરસ, ચાલો જઈએ. આવું છે સાંકડો વધારવા?
એ છોટે છાલા.
હા, અચ્છા, સરસ, હાલો.
એ આ છોટે છાલા, એથી છોટે બહુ છે.
ગાઈઝ, અહીંયા સાંકડો વધાવે છે અને સામે મને ખેતરમાં એક જો રોજ દેખાયું, ઊભું રહી ગયું. સોરી ગાઈઝ, ઝૂમ કરતા ખબર પડી કૂતરો છે, સિંહ નથી. જો જો, હું કામ દોડ્યું કોને ખબર. બાકી તો આ લોકો બી જાય ને. લવેટી આવી, સરસ.
ગાઈઝ, તો અત્યારે જમવા માટે વી આવ્યા છીએ. ફટાફટ જમીને એક મસ્ત જગ્યાએ જવાનું છે. મિત્રો, ફાઇનલી ફોટોશૂટ પતી ગયું છે અને હવે જઈએ છીએ જાત્રોડા ભાભીને મૂકવા માટે, અને ત્યાર પછી વિડીયોમાં બન્યા રહેજો કેમ કે બહુ મજા આવશે. હવે હલ્દી છે, તો ઓલી કાયદેસર પતી ગઈ છે, હવે આ મસ્તીવાળી હલ્દી છે એટલે ઓર મજા આવશે. અને પછી રાત્રે રાસ ગરબા છે, પણ રાસ ગરબા હું ઓછા બતાવીશ, હલ્દીમાં મોજ કરીશું. ફાઇનલી પહોંચી ગયા દોમડિયા પરિવારમાં. અહીંયા લખ્યું છે મહેંદી, નાચો ગાઓ, ફોટો ખીચાવો, ખાઓ પીઓ, મોજ કરો. અહીંયા લગ્ન છે કાલ. તો ગાઈઝ, ફાઇનલી નીકળી ગયા છીએ. હવે જઈએ છીએ કેરાળા અને ત્યાં હલ્દી સેલિબ્રેશન કરશું. ગાઈઝ, ત્રણ નોળિયા છે,
જો ત્રણ આવે, ત્રણ ત્રણ. જા નજીક જા.
ભાગી જાય, ઉંદર જેવું છે. એકવાર ખાય ને ત્રણ દિશામાં જોવે, કોઈ આવતું નથી ને.
હા, પણ બોલાવજે ને, પણ હવે અંદર નાખો.
એ જ ઊભા થઈ જાય ત્યાંથી સીધા.
હું થયું?
મુહૂર્ત થયો કે પવણાવવાનો પાછું કહેજો પાછા આને.
અલા હા, આના લાયક કોઈ છોકરી હોય ને તો કહેજો. કેવી કેવી જોતી જ કેવી થોડીક
વરાજન પાકો મિત્ર છે.
એ તો કેવી ગોતવાની કેવી છે ને દોસ્તાર હોય કે.
સામે રહ્યા પૂછી આવો કેવી લાયકાત.
આપણે સ્કૂલમાં હોય ને તો એમ કેવી કે 12માની ને 10માની માર્કશીટ હોય ને એ બધી હાચવીને રાખવાની, પણ હોલ ટિકિટ એ હાચવીને રાખવાની. તો જેને મેરેજમાં આવ્યા ને એ વરાજા અત્યારે એની હોલ ટિકિટ બતાવે છે કે આ હાચવી કે કામ ન હોય બતાવો. આ લ્યો, લગ્ન થઈ ગયા, બતાવો તો આ એનો ફોટો બતાવો પેલો. જો આના લગ્ન થઈ ગયા, થાહે કાલે એમ, હજી થયા નથી. હજી સાઈન આવી જ કરો છો કે ફોટા પડાવવાના છે? ગાઈસ, તો ફાઇનલી હલ્દીનું ફંક્શન પતી ગયું અને અત્યારે અમે આવ્યા છીએ અહીંયા ગામમાં થોડીક દૂર બાજુમાં જ તે, આમ તો હાઈવે પાસે જગદીશ દાદા સ્કૂલ બનાવે છે ને એ સ્કૂલની વિઝિટમાં આવ્યા છીએ જોવા માટે. અહીંયા મસ્ત રાધા કૃષ્ણનું મંદિર છે, તો ત્યાં પહેલાં દર્શન કરીએ અને પછી ગાર્ડન ને બધું ઘણી બધી વસ્તુ છે એ તમને બતાવું. બહુ મસ્ત નામ આપ્યું પ્રેમ મંદિર, પણ દર્શન બંધ છે.
હોસ્ટેલ બને છે, ઓલી સ્કૂલ બને છે.
આ હોસ્ટેલ છે, હા એ સ્કૂલ.
11થી સાયન્સ સુધીનું.
ઓ અચ્છા, 11 ને 12 બે ધોરણની જ છે.
હા, સાયન્સ. અને નાના બાળકો છે ને એ ભણે છે સંસ્કૃતનું.
ઓકે. હા, સંસ્કૃતનું.
હા, કોઈ કથાકાર બને, કોઈ એવું વિદ્યા.
હા હા, તો એ અત્યારે હશે બાળકો કે છે?
હા, બાળકો છે. હા, સુદામા છે બધા.
વાહ, ચાલો એને મળીએ તો.
આ જિજ્ઞેશ દાદાનો ચેતન ધૂનો છે.
હા, એ બાળકો માટે પ્લે એરિયા ફૂલ કેવાય મસ્ત આવ્યા.
હા, આ મંદિર ક્યારે ખુલશે? આપણે નથી ખુલ્યું.
બીજી આરતીનું
આનો ઉતારો વિડીયો આપણો મિત્ર છે.
એવું છે.
હા, પૂછો કેટલા હું ભણે.
રાધે રાધે,
રાધે.
કેમ છે?
રાધે રાધે.
રાધે રાધે.
લે તમારે
મંદિરના દર્શન કેટલા વાગે ખુલશે?
4 વાગે.
4 વાગે? તો 4 તો 5:30 થઈ ગયા.
ખુલી ગયા છે બધા.
પડદો આડો છે, દર્શન કરવા જવું હોય તો.
તું કેટલામાં ભણે છો?
હા, ચોથામાં.
કેટલામાં ભણે છો? અત્યારે પૂજા કરતો હતો
હા,
ત્યાં. હવે શું કરવાનું તારે?
પૂજા સંધ્યા.
સંધ્યા કરવાની. એકલા એકલા કરે?
બધા આવશે ને?
ક્યાં છે બાકી બધા? તો
રૂમ કાર્યાલય.
કાર્યાલયમાં બેઠા છે ત્યાં.
હા, એસી રૂમ બધો.
અને રહેવાનું અહીંયા જ તે?
હા, સુરત.
મમ્મીની ક્યાં છે? સુરત છે. સુરત કે જગ્યાએ રહેવાનું?
કામરેજ.
વાહ, સરસ સરસ. ચોથા અધ્યાયનો પેલો શ્લોક બોલતો.
હરિ ઓમ એદમગન્મદેવાય ધરમ પૃથિવ્યા જતર દેવાસો અજુ હંતબ્સવે તકસામાભ્યાગુસંતરંતો યજુર્ભીરાસવોખેણ સમિખા મદેમ ઈમા આપજમુમે.
અને અહીંયા ગૌશાળા છે, તો ચાલો ત્યાં જઈએ અંદર.
હા હા, કેટલું દૂધ આપે છે?
6 લીટર.
હા, ઓલી 4 લીટર.
એ માથું ભટકાણું. ગાઈસ, ફાઇનલી દર્શન ખુલી ગયા અને બહુ મસ્ત મંદિર બનાવ્યું છે, જો ઉપર હોલ. હવે આની એક વાત પછી તમને કહું. જો આ જિજ્ઞેશ દાદાની જે હોસ્ટેલ છે ને, એક્ઝેક્ટ એની સામે તે મારા મામાજીની હોટલ છે. તો હવે હું શું રાખો છો અને વેચો છો?
બોલો.
હે, <laughs> શું છે અહીંયા?
અહીંયા બાજરાના રોટલા, રીંગણાનું ભરેલા રીંગણાનું શાક.
તમે બનાવો, આપ બનાતે હો?
હા, હું બનાવું. દાળ ભાત સબ બનાવ.
સરસ સરસ. દાળ ભાત સબ મિલતા હૈ, બચ્ચે આતે હૈ ના ખાને કે લીએ.
હા, સબ આતે ખાને.
અને આ હાઈવે છે, હવે ટચ જમીન છે, સરસ. બાકી બધી વસ્તુ મળી જાય કે?
હા, બધી વસ્તુ મળી જાય.
કરિયાણું શીખે.
હા.
સ્કૂલેથી બધા આવતા હોય?
હા, બધેથી, આ કંપનીમાંથી બધેથી આવે, બધેથી આવે.
બધેથી આવે. ઓકે, તમે હવે માવા મૂકી દ્યો, બંધ કરી દ્યો.
હા, બંધ કરી દેવા, કરી દેવા.
હવે આવી ગયા બાજુમાં વાડીએ. કેમાં લીંબોડી શું છે નવું?
આ લીંબુ એવા છે, નાનો રોપડો હોય ને ત્યાંથી આમાં લીંબુ ચાલુ થાય.
હા
આ તો આપણા લગ્ન હતા ને એટલે આ બધા લીંબુ ઉતારી લીધા છે.
હા, આવ્યા છે. હા
બાકી આ પપૈયા, લીંબુડી, જમરૂખ, નાના નાના છોડ આવે ને, હા, એમાં બધું ફળ ફૂલ આવે.
હા
જો આ પોપૈયા રહ્યા, એ બારમાસી પોપૈયા છે.
હા,
એ પોપૈયાની કિંમત બહુ છે.
નાના નાના હોય ત્યાં આવવા મળે.
હા હા, જો આ જમરૂખ છે, આ જમરૂખના ઝાડ છે, પણ એમાં જમરૂખ લાગી જ જાય એમ.
તમે નવું લઈ આવો, નવું લઈ આવો તમે. નાના હોય ત્યાં જ.
ક્યાં ઝાલો બતાડી દઉં તમને.
જમરૂખ તો અત્યારે નહીં હોય ને, સીઝન નથી.
અરે હોય જ. આ રહ્યા જો, આને બારમાસી છે જમરૂખ, સમજ્યા?
બારે મહિના આવે.
બારે મહિના હોય. જો પડી, જો અહીંયા આવ્યા બીજા તોયડા રાખો ને આવ્યા રાખે.
એ લે પડી ગયો જો. હા,
હાલો હશે.
આ પછી દાડમ છે.
આ દાડમ છે, આ બારમાસી છે. આ બોવડી આપણે એપલ બોર આવે.
એપલ બોર કે. હા હા,
હા, એ આવડા બારમાસી, બારે મહિના બોર આવે.
તો ઘણા વાડે હારી બનાવી દીધી.
હા, હાલો જમરૂખ તો બતાડું જ તમને.
આ પપૈયા આવ્યા જો, જો અહીંયા જમરૂખ આવ્યા.
હા, આવ્યા ખાવા.
નાની એવી છે ને કેટલા બધા આવી ગયા.
હે,
નાની એવી જમરૂખડી છે, મારે હાઈટ થી નીચી છે.
જો આ જમરૂખ જો
હા, હજી હાવ નાની એવી.
છે,
જો આમાં મોટા જમરૂખ છે, કેટલા લીંબુ છે.
બારમાસી.
તો અહીંથી અહીં સોડા બને બનાવીને પાતા હશો ને બધાને લીંબુ સોડા.
જો પાંદે પાંદે આવ્યા છે. હે,
કેટલા છે તઈ. સરસ સરસ. આ ઓલી જૂની દેશી.
હા, 12 મહિને એક વાર આવે. આ જો લીંબુ
આ માળો બનાવી નાખ્યો છે પક્ષી હોય.
7 વર્ષ છે આ વાસડાના. કેટલા?
7 વર્ષ.
હા, 7 વર્ષમાં 2-3 વાર હાથી રે જોડ્યા ગાડે ગટ પણ પાળું છું.
હા, એ સૌથી સારું કામ કરસ.
હા હા, આ ધંધો હાલ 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 50,000 ના માગ્યા તો દીધા નહોતા. કેટલા?
50,000.
આપણે દેવા નથી.
હારામાં હારું. આ મને કામ બહુ ગમ્યું તમારું, આ કામ બહુ ગમ્યું.
હે, કોઈ દી ક્યાંય હાથી રે બાટી રે ક્યાંય નહીં જોડવા. એને હાટુ એક સ્પેશિયલ માણા રાખ્યો, 9,000 પગાર દઉં.
હા,
કેટલા?
ખાલી હાચવવાનો.
3, 4, 5 વાર નીંદ નાખવાની, પાણી પાવાના.
હા હા,
ક્યાં છે ભરો.
પણ એ આમ તાજા માજા જ છે, જોવો ને, તાજા માજા છે.
હે, ગાડો જોઈ દો, ગાડો ભાંગી નાખ્યો.
કેવા છે પણ, કેવા છે આમ બળવાન.
હે,
મને બીક લાગે છે.
આનો શણગાર આપણી પાસે 50,000 નો છે.
50,000 નો.
હા, બરાબર કાલ સાંજે.
કાલે પછી સાંજે જાન રિટર્ન આવતી ગાડામાં લાવી, પણ આ ગાડ જોડવું પડે ને.
હા હા, ગાડું બાડું બધું છે આપણે ત્યાં.
પૂછવી હાલો વરાજાને, કંઈક નવું થાય તો કરીએ.
હમ
પોપટા એક જ હાથ છે, એક હાથે ફોન પકડો, તમે ફોલી દો મને.
હમ હા
મસ્ત મીઠા છે.
હમ હા
આ બધું ખેતર આપણું. અહીંયાથી તો સામે ઓલી હોટલ દેખાય ને ત્યાં સુધી.
હમ
સરસ, બહુ મોટી જગ્યા, ઘણું બધું વાવ્યું. આ બાજુમાં શું કીધું તમે? લસણ.
લસણ ડુંગળી.
જો આ પોપટા આવેલા સુરતમાં 70ના કિલો. આના દાણા બહુ મોટા. જો એવો મસ્ત લાગે.
હમ
જો આ જે નજારો છે ને ઓરિજિનલ વાડીનો, કેવો બાકી મકાન છે, સામે કૂવો છે, ટ્રેક્ટર, ઓરિજિનલ વાડી.
બરાબર.
આવો મજા જ આવે જોવાની.
અમારા મામા બોલો.
કઈ જો વાડીએ મસ્ત ખાટ છે અને ચારે બાજુ ઉપરની બાજુ જોવો ને તો તમને આકાશ નથી દેખાતું. જો દિવસે આવો ને તો અહીંયા તડકો ઓછો આવે, મંદ મંદ તડકો આવે અને અહીંયા બેહો એટલે એમ થાય કે તમારું જીવન સુખી છે.
હમ હમ
બહુ બધું પૈસા કમાવાની લાલચ ન અહીંયા હોય, અહીંયા લોકો જ જીવન જ ઈ છે ગામડાનું.
હમ
તો મજા આવે એવું વાતાવરણ છે. પાછળ કપાસ છે, અલગ અલગ અહીંયા ફ્રૂટના ઝાડવા વાવ્યા છે, તુવેર વાવેલી છે. મારી આ સાઈડ તમે જોશો ને તો અહીંયા કૂવો છે અને આ બાજુ કપાસ છે. ગામડે આટલા સારા મકાન બનાવ્યા, એમાં ઉપર લોબી, અહીંયા ઢોર ઢાખર રે થોડુંક. રાત્રે શું છે, આ બાજુ અમારે સિંહની બીક વધુ એટલે રાત્રે આમાં અંદર હોય, બાકી આખો દિવસ જો અહીંયા ખુલ્લામાં બેઠા હોય તો ઢોરને એને મજા આવે અને છાયા નીચે ઠંડો પવન આવે.
ટ્રેક્ટરમાંથી બે જાવ ખેતમાં.
ટ્રેક્ટર માથે બેસી જાઓ.
હા,
આ ટ્રેક્ટર કેટલા ના આવે?
એ 7 લાખનું આવ્યું હતું નવું.
7 લાખનું નવું.
હમ
નાનું ટ્રેક્ટર એ હશે ને તમારી પાસે?
હા, નાનું છે.
નાનું છે.
આપણી પાસે 5 ટ્રેક્ટર છે બધા છે.
5 ટ્રેક્ટર અને જેસીબી?
જેસીબી, એક મિની ટ્રેક્ટર, એક સનેડો.
જેસીબી કેટલા? ઓહો, સરસ મજા.
હમ
લે આમાં મારું જ મોઢું દેખાય કાચમાં, <laughs> આમ પાછળ કરવાનું હોય ને.
હા, તમારું જ દેખાય. હા,
સરસ સરસ, આધુનિક ટેકનોલોજી વાળું એ બધું છે.
16 વીઘા જમીન છે.
અને બળદના કીધું એમ ગડપણ પાળે અને મસ્ત જીવન ગામડાનું. મને તો આ જીવન બહુ ગમે. હું ગમે ત્યારે મેરેજ સિઝનમાં ગામડાઓમાં આવું ને તે વાડીઓમાં અને ગામમાં આટો મારું મારું મારું. ગામ મેં આખું જોઈ લીધું છે, પણ વીડિયો ત્યાં ઓછા ઉતાર્યા, પણ વાડી યાદ જોવો તમે, મસ્ત આવ્યું. ચાલો હવે ગામમાં જશું, કેમ કે હવે જમવાનું શરૂ થઈ ગયું હશે અને પછી રાસ ગરબા છે, તો એ એન્જોય કરશું
ખૂબ નાખી દે, ગમે ત્યાં તમારે પૂછી આવવાનું, ઓછા ભાવ.
ઓછા ભાવમાં. સરસ.
अमरेली अन्ना भाई, अमरेली में ये टायर कितने में आते हैं?
1800।
आया इधर कितने में डालते हो?
1750 रुपया।
1750 में।
સરસ સરસ.
50 रुपया सस्ता डाल रहा है।
50 रुपया सस्ता डालते।
એમ ભાડું ને એવું લાગે ને એટલે ભાવ તમને પોહાય.
gujarati સમજ में नहीं आता.
हिंदी समझे।
હિન્દી ને. ગાઈસ, કાલ માટે અમે વરાજાની ગાડી ડેકોર કરવા આવ્યા હતા અને મસ્ત ડેકોર કરી નાખી. આ મને આ એક નવી સિસ્ટમ અહીંયા દેખાણી, આ હાથમાં જ રાખવા છે અને અહીંયા રિયલ ફ્લાવરમાં કરાવ્યું. બહુ મસ્ત ડેકોર કરી. પાછળથી બતાવી દઉં, પાછળનો લુક જો આવો છે. ગાઈસ, ત્યાંથી આવવામાં બહુ લેટ થઈ ગયો ને ગરબા શરૂ થઈ ગયા. ફટાફટ કુર્તા પહેર્યા અને ચાલો હવે ગરબામાં જઈએ.
આવો આઈસ્ક્રીમ ખાવા આવો બધા અહીંયા. અમારે ઘટે એમ નથી કાંઈ.
હે ને?
આવો આવો મારા વાલા, 5 કૂપ મોકલાવું. આવો તો આખા ભરી દો હો.
હે?
આખા ભરી દો, વળતા નહીં. જો કમ્પ્લેટ આખા ભરાય તો જ, બાકી મોરે મોરો.
ચાલો, મોડી સાંજ થઈ ગઈ છે, હવે હુઈ જઈએ. બાર બધા નાચે છે પણ મને માથું દુખે છે, હું હુઈ જાઉં છું. આવતીકાલે મજા આવશે, બ્લોગ જોજો. આવજો, જય યોગેશ્વર.